યાત્રાધામ વીરપુર બન્યું શ્રી કૃષ્ણમય, ઠેર ઠેર ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્રના ફ્લોટ્સ તૈયાર કરાયા. સમગ્ર દેશમાં આજે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ગોકુળ અષ્ટમીનું અનેરું મહત્વ હોય છે. સૌરાષ્ટ્રના દ્વારકા, તુલસીશ્યામ સહિતના પ્રસિદ્ધ યાત્રાધામોમાં ભગવાન દ્વારકાધીશનો જન્મોત્સવ ઉજવાય છે, ત્યારે જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં પણ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને વીરપુરના અલગ અલગ ચોક તેમજ સોસાયટીમાં ભગવાન દ્વારકાધીશના ફ્લોટ્સ તૈયાર કરાયા છે, જેમાં મીનળવાવ ચોક ખાતે કૃષ્ણ ભગવાનના જીવનની ઝાંખી ફ્લોટ્સ કરાયો છે. નાના નાના ભૂલકાઓને પણ ભગવાન શ્રી કૃષ્ણના વેશભૂષામાં તૈયાર કરવામાં આવ્યા છે. વીરપુરના અનેક વિસ્તારોમાં આજે રાત્રે શોભાયાત્રા, રાસ ગરબા, મટકી ફોડ તેમજ મહાપ્રસાદ જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે વીરપુરના યુવાનો દ્વારા જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશના નાદથી સમગ્ર વીરપુર જાણે કૃષ્ણમય બની ગયું છે.